શહેરના જવાહર મેદાન ખાતે આજથી બે દિવસીય મિલેટ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના જવાહર મેદાન ખાતે આજથી બે દિવસીય મિલેટ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા બે હજાર ત્રેવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં લોકોના સ્વાસ્થ્ય તથા તંદુરસ્તીને જાળવણી માટે મિલેટ આહારનો રોજિંદો ઉપયોગ કરવા સૂચન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા મિલેટ મહોત્સવને પ્રોત્સાહન આપવા માટે મિલેટ મહોત્સવ બે હજાર પચીસમાં વિવિધ લાઈવ વાનગીઓના ફૂડ કોર્ટ, પ્રદર્શન સ્ટોલ તેમજ નિષ્ણાંતો દ્વારા મિલેટ્સ આહાર અંગે મહત્વ સમજાવી માર્ગદર્શન અપાયું હતું. આ કાર્યક્રમમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને આમંત્રિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ મહોત્સવ યોજાયો હતો. તેમજ આ મિલેટ મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદ ખાતે રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં ઓનલાઈન રહીને ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સ્ટોલમાં ખાનગી કંપનીઓ દ્વારા મિલેટ્સ આધારિત પાપડ, ફ્રાઇમ્સ, બિસ્કિટ જેવા અનેક વસ્તુઓના સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા અને ખેડૂતો પણ આ મિલેટ્સની ખેતી કરે તે અંગે પણ ખાસ અપીલ કરવામાં આવી હતી.